જય બાબારી, જય અલખધણી, જય દ્વારકાધીશ. કારુભાઈ, સેલાભાઈ અને ભલાભાઈ સેવાને ખૂબ ખૂબ ધન્યવાદ.
આવા ધંધા હોય કાળુ.
બોલ સેલિયા.
જય બાબારી, બાબારી.
જય બાબારી.
બાબારી, બાબારી, કાળુભાઈ.
જય બાબારી. બાબારી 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 બાબારી.
જય હો તમારી સેવા, જય હો.
ભાઈ.
રાજસ્થાનમાં તમે નાસ્તો ખવડાવવા જાવ છો, ધન્યવાદ છે ભાઈ તમને.
બાબારી, જય બાબારી.
જય બાબારી, જય અલખધણી. આવી નવી સેવા કરતા રહ્યો અને રામદેવજી મહારાજ તમારા ભેરા ભંડાર રાખે એવી પ્રાર્થના અમારી.
રાજસ્થાનની ધરતી.
જય બાબારી કારુભાઈ, સેલાભાઈ ભલાભાઈ.
રામદેવ પીર. જય બાબારી.
આવી ગયા છે રાજસ્થાનમાં.
કાળુભાઈ, જય બાબારી.
પ્રસાદ લેવડાવે છે બધાને.
જય બાબારી માજી, જય બાબારી, જય બાબારી.
યાત્રિકોને
જય બાબારી, જય બાબારી.
પ્રસાદ આપે છે.
જય બાબારી.
જય બાબારી, જય બાબારી.
નાસ્તો કરાવે છે. એટલે ખૂબ ખૂબ ધન્યવાદ આ બે ત્રણેય ભાઈઓને અને તમે પણ ધન્યવાદ આપજો મિત્રો, કારણ કે વઢિયાર આપણે ભાલમાંથી કારુભાઈ આવે છે, પાંચાળમાંથી આવે છે શેલાભાઈ, અને રાજસ્થાન માટે નાસ્તો કરાવવા જાય છે યાત્રિકોને, એટલે ખૂબ ખૂબ ધન્યવાદ.
હા ભાઈ, ડોંડા ડોંડા મળો તમે હરખી રીતે.
આવી નવી સેવા કરતા રહેજો.
ભાઈ જ છે ને ભાઈ, આપણે તો બધે ગમે એ હાલતા હે બધાય વાત.
હાલીને જતા સંઘને નાસ્તો કરાવે વચ્ચે કારુભાઈ, શેલાભાઈ.
ગાડી.
તો મિત્રો, વિડીયો બધો પૂરો જોઈજો. બાબારી ગ્રુપનો વિડીયો છે. બાબારી ગ્રુપના મેન મેમ્બર કહેવાય એવા સેવાના ભેખધારી કારુભાઈ અને શેલાભાઈ.
મારું તરણેતરની બાજુમાં. જય બાબારી કલાભાઈ.
તો આ લાડવા
નાસ્તા પાણી કરાવો એમને હાલવા વાળાને. કાળુભાઈ, જય બાબારી. કાળુભાઈ, તમારી સેવા તો બહુ જોરદાર છે હો મારા વાલા.
તો બધા મિત્રો
જો રાજસ્થાનમાં રણુજા જાતા પદયાત્રીને નાસ્તો કરાવે છે કાળુભાઈ ફેદરાવાળા.
કોમેન્ટમાં જણાવજો, આમની સેવાને બિરદાવજો અને અભિનંદન આપજો. અરે અરે.
જય બાબારી, જય બાબારી, જય અલખધણી, જય અલખધણી.
જય હો, જય હો કારુભાઈ, શેલાભાઈ.
જો આ બે એક ટ્રેક્ટર ને આ ગાડી બે સાથમાં છે.
જય બાબારી, જય અલખધણી.
જય બાબારી, જય બાબારી.
રણુજા.
રણુજા.
કાળુભાઈ, કાળુભાઈ અને શાલાભાઈ સેવા કરવા એ જો લાડવા.
લાડવા, ગાંઠિયા.
અને ગાંઠિયા જમાડવી છે. બોક્સ ભર્યા લાડવાના જ છે.
હા, જય બાબારી.
આવે છે.
જય બાબારી.
લો ભલે.
રામ રામ રામ.
હા, કાળુભાઈ, રામ રામ.
લ્યો, લાડવા લ્યો મારા.
જય બાબારી, જય જય બાબારી, જય બાબારી.
જય બાબારી,
લ્યો બાપા.
જય બાબારી.
હા, આપો આપો.
સારું ને?
સારું સારું હો.
બધાને આવી ગયા, આવી ગયા.
હાલો સેલ્ફ સાઈ આગળ ગયા.
હા હા
કોઈ લો.
હા, ઉતરે છે ને, જો આમાં જો તો ખરો. બાબારી.
જય બાબારી. કાળો ભગત સોમનાથથી કાળો ભગત ગડુથી હાલીને પગપાળા રણુજા જાય છે.
જય બાબારી. ગડુથી
તો નાસ્તો કરાવવા આવ્યા છીએ. બોલો કાળુ ભગત, કોઈ અમારું કામકાજ?
કોઈ નહીં બાપા. બાબા એટલે મહેરબાની તમારા બધી ભક્તોની ને બધી સારવારની બાપા.
સરસ સરસ. જય બાબારી.
જય બાબારી.
ભાઈ જય બાબારી. ચું ગામ? મુંદ્રા. કેટલા દાડા થયા? કેટલા દાડા થયા?
આજે અમારાને 16 દી થયા.
16 દાડા. સરસ સરસ. બાપાએ જાઓ હો.
બાપા જાય હો બાપા.
સરસ સરસ. અમારા વતીના પૈકે લાગજો ને અમારું કામકાજ હોય બોલો.
એ બસ દુઆ
દુઆ બાપાની.
હાલવાનું ને સવા આવે એટલે તમારે પડી કરી લઈ.
જો આ સંઘ જાય છે, 35 માણાનો છે અને નાસ્તો કરાવી છે. જો વગડાની અંદર જો જો બેન્યું હવે. જય બાબાજી.
જય બાબારી.
લો બાપા નાસ્તો લો. શું ગામ મળી?
હા, જય ભગવાન.
જય બાબારી. શું ગામ? શું ગામ? કેટલા દાડા થયા?
આજે 13 દાડા થયા.
સરસ સરસ. આ ટ્રેક્ટર તમારું આવ્યું?
હા.
સરસ સરસ.
આજે પાછા
આ તો અમારે ભરવાડ લાગે.
હજી એક પિકઅપ આવે હે. એ દેખાય છે તમારા.
જય બાબારી. જય બાબારી. કેટલા વર્ષ આવો તું?
ડાલીબાઈ.
કરવું પડે.
અને કઈ દે તો રેડો છે.
ડાલીબાઈ ની ઝાડ જો, ડાલીબાઈ કી ઝાડ.
લો.
આવો તો નાના ડાલીબાઈના
દરવાજા ખોલો.
દર્શન કરવા આવો કાળુભાઈ ડાલીબાઈના.
હા.
એ મારો ફોટો મોકલજો ભાઈ.
આ તમારો બાપજી ફોટો આવી જાય ને, વિડીયો બની ગયો.
હા, આવી ગયો બાપજી.
હા, વિડીયો બની ગયો.
હા,
જય બાબારી.
જય બાબારી, જય બાબારી, બાબારી બાબારી.
જય બાબારી, જય બાબારી. ડાલીભાઈ ને આવી ગયા ભાઈ.
ડાલીબાઈ આવી ગયા.
कालू भाई नई गाड़ी लेके आए हैं।
ડાલીબાઈ ની જાય.
कालू भाई डाली भाई को चढ़ा के ले जाएंगे वहां पे।
ડાલીબાઈ, જય બાબારી ડાલીબાઈ.
जय रामापीर, जय हो, जय हो।
અમે આયા તો આ કાંઈ નતું લ્યો.
हाँ, ये जाल थी, कुछ नहीं, वो जाल किधर गई?
જાળ એ પીછે રહી.
એ જાલ હે.
ये पड़ी जाल।
ડાલીબાઈ કે ઝાડ,
પછા લગાવવાનું.
मेले में बहुत भीड़ होती है।
વાહ મૈયા વાહ.
जय बाबा।
જય બાબારી.
રામાપીર બઢિયા બઢિયા.
ડાલીબાઈ કે ઝાડ.
इधर से आओ, इधर।
આ લગાઈ દેવાની બાપજી.
ક્યાં લગાવો ને તમે. તમને તમારી મનોકામના પૂરી થઈ જાય. તમે બોલો છો, બાંધી દો ડાલીબાઈ રે હાથને, ડાલીબાઈને બેન ભણાવી દો, નાખો.
રણછોડ ભાઈ ગાણી કરી.